શિવજી એવું નથી કે અમે સાંભળ્યું છે કોઈની પાસે, નહીં, અનુભવ. શિવજી પોતાનો અનુભવ કહે છે. અને એટલા માટે લંકામાં જે ઐશ્વર્ય છે એ કોણે આપ્યું છે? શિવજી આપ્યું છે ને રાવણને. રાવણે તપસ્યા કરી, દસ માથા કપાવી દીધા અને ત્યારે ભગવાન શિવ પ્રસન્ન થયા. શિવજીએ કીધું વરદાન, બોલે લંકા જોઈ છે. શિવજી કે આપી. સોનાની લંકા રાવણને આપી દીધી. શિવજીએ પોતાના માટે ભવન નથી બનાવ્યું. બહુ વિચારવા જેવો વિષય છે. સોનાની લંકા જેને આપી દીધી છે એ શિવજીનું પોતાનું કોઈ ભવન નથી. શું કામ? કારણ કે શિવજી જાણે છે કે આ બધું એક દિવસ નષ્ટ થઈ જાય, ભજન ક્યારેય નષ્ટ થવાનું નથી. અને એટલા માટે રામાયણ પ્રમાણ છે, કુળ સહિત રાવણનો વિનાશ થઈ ગયો અને શિવજી કોઈ ચિંતા નથી, કોઈ ટેન્શન નથી. હા, એનો અર્થ એ નથી કે જગતમાં પ્રારબ્ધથી કાંઈ પ્રાપ્ત થયું છે તો એનો સ્વીકાર ન કરવો જોઈએ. થોડો જે ભ્રમ ભજનને લઈને જે મનમાં છે કે ભજન કરવા માટે નોકરી ધંધો આ બધું છોડી દેવું પડે, આવું આપણા ગુજરાતમાં થોડું આવું થિંકિંગ ચાલે છે કે ભાઈ ભજન કરવું હોય તો ભાઈ ધંધો ને આ બધું બંધ કરવું પડશે. એવું નથી. ભજનને ને આ બધાને કાંઈ લેવા દેવા નથી. ભજન કરવા માટે એક જ વસ્તુની જરૂર છે અને એ છે ઈચ્છા હોવી જોઈએ. મારે ભજન કરવું છે, આ ભાવ હોય તો બાકીની કોઈ વસ્તુ આમાં બાધા નથી કરતી. એટલા માટે ભગવાન કહે છે કે આ દુર્લભ મનુષ્ય જીવન જે મળ્યું છે ને એ પોતાને સમજવા માટે છે, પોતાના સ્વરૂપને સમજવા માટે, અને પોતાની સમજ આવ્યા પછી ભગવાનને સમજવા માટે છે. તો ભગવાન અને જીવનું સ્વરૂપ સમજાય અને એ સંબંધને જોડવા માટેની જે પ્રોસેસ છે એ ભજન છે. એટલે પહેલા તો આની વેલ્યુ ખબર પડવી જોઈએ આ જીવનની. જો મળવું એટલું દુર્લભ છે, અને પ્રહલાદ મહારાજ કહે છે કે પાછું વયું જાય ક્યારે ને આનો કાંઈ ભરોસો નથી. અહીંયા ભગવાન એ જ વાત કહે છે, દુર્લભ હો માનુષો જન્મ, મનુષ્ય જીવન દુર્લભ છે, પણ દેહી નામ ક્ષણ ભંગુર, વળી પાછું નષ્ટ ક્યારે થઈ જાય તો કોઈ ભરોસો નથી. આપણી પાસે આપણી બર્થ ડેટ છે. કોઈને પણ પૂછો કે ક્યારે જન્મ્યા છો તો બધાને ખબર છે પોતાની બર્થ ડેટ. કોઈને પૂછો જવાની ડેટ ખબર છે? નથી ખબર. ઓકે, તો એ પ્લાનિંગ કેવા છે આપણા?
પાંચ વર્ષ પછી આપણે આ કરવાનું છે, દસ વર્ષ પછી આ કરવાનું છે, પચીસ વર્ષ પછી આ, અમુકે તો રિટાયરમેન્ટ સુધીના પ્લાનિંગ વિચારી લીધેલા છે. પણ હવે પ્રશ્ન એ છે કે રિટાયર થાહું કે પેલા ઉપડી જાહું, નથી ખબર. અને સામાન્ય વ્યવહારમાં જે હમણાં આપણે જોયું કે ભાઈ રામ નામ સત્ય કેટલી વાર સાંભળ્યું છે, કેટલી વાર વાંચ્યું છે, ક્યાંય ને ક્યાંય આવતું જ રહે છે, પણ છતાં આની ઉપર વિચાર નથી થયો ક્યારેય. ભગવાનનું નામ સત્ય છે તો પછી અસત્ય વસ્તુઓ માટે આટલો પ્રયાસ કેમ કરીએ છીએ આપણે? વિચારો, શરીરના પોષણ માટે, બિઝનેસ માટે, પરિવાર માટે જેટલી મહેનત કરીએ છીએ એની એક ટકા મહેનત ક્યારેય પોતાના આત્મકલ્યાણ માટે આપણે કરી છે? અથવા એવો સમય કાઢીએ છીએ, વિચાર કરીએ છીએ કે મારું શું છે? આ બધું તો આપણે કરીએ છીએ બીજા લોકો માટે, આપણા માટે આપણે શું કરીશું? કહીએ ઘણી વાર કે ભાઈ ભજન કરો, ભગવાનનું નામ, સમય નથી પ્રભુજી, ઈચ્છા તો અમારી છે પણ ટાઈમ નથી. આ બાનું છે, ઇન્ટરનેશનલ બાનું છે, ટાઈમ નથી. હે ને? સમય બધાની પાસે છે, કાઢવો નથી બીજી વાત છે. તો વિચાર આપણે એ કરવો જોઈએ, આપણને એવું લાગતું હોય કે આપણે આપણી પ્રવૃત્તિઓ દ્વારા બીજા લોકો માટે બહુ કાર્ય કરી રહ્યા છીએ, બહુ સારું કાર્ય કરીએ છીએ, પણ વિચાર એ કરો કે આપણે જો આપણું પોતાનું કલ્યાણ નથી ચાહતા તો આપણે બીજાનું કલ્યાણ ચાહવી ખરા કોઈ દી? હે? આપણી પોતાની મુક્તિના ઉપર જો આપણને વિચાર ન થતો હોય તો બીજાનું કલ્યાણ આપણે કેમ થાય? તો કે એવું નથી પ્રભુ, અમે કેટલું બધું કામ કરવી, કોઈને દાન આપીએ છીએ, કોઈને ખવડાવીએ છીએ, કપડાં આપીએ, દવાઓ આપીએ છીએ. નો ડાઉટ આ બધી સેવા સમાજની અંદર બહુ ચાલે છે, પણ આનાથી તો શરીરનું કલ્યાણ થાય ને. અને કલ્યાણ ન કહેવાય, કારણ કે આ ટેમ્પરરી છે, પરમેનન્ટ નથી. ભોજન આપણે કોઈને આપીએ છીએ તો એ કાંઈ એવું નથી કે એને ક્યારેય ભૂખ નહીં લાગે આપણે ખવડાવી દીધું એટલે. એ તો એક ટક આપણે જમાડી દીધું તો બીજા ટક તો એને ભૂખ લાગવાની ને, બીજા ટાઈમ તો એને કોઈને કપડાં આપી એક વર્ષ ચાલે, પછી તો ફાટી જાય. પછી કોઈને દવા આપી તો એ ફરીથી બીમાર નહીં પડે એની કોઈ ગેરંટી નથી. તો સમસ્યાઓના ટેમ્પરરી સોલ્યુશન આપણે શોધીએ છીએ, પરમેનન્ટ સોલ્યુશન નથી શોધતા. અને સમસ્યા એ છે કે આપણા માટે આપણે નથી કરતા, બીજા માટે કેવી રીતે કરીએ? સૌથી વધારે તકલીફ ક્યાંય પડતી હોય ને તો એ ભજનમાં પડે છે.
અને આ એકદમ રિયાલિટી છે. એમ તમે કોઈને એમ કહો કે તમારે મહેનત કરવાની છે થોડી, હવે આપણે કોઈને કીધું અહીંયા અઢી મણનું એક કટ્ટું પડ્યું હોય અને કોઈને કીધું ભાઈ આને ઉઠાવીને આમ નાકે મૂકી આવવાનું, શેરીને નાકે, તો ન વાંધો આવે, કરી નાખે. આ જે લોકો મજૂરી કરે છે એને કહો કેટલું વજન ઉઠાવે છે એમ કરે. પણ એને આપણે કીધું હોય કે હવે તમારે ભજન કરવાનું, ઈ રહેવા દો, ઈ નથી કરવું. હમણાં સાંભળવામાં જો કંઈક જોક સંભળાવતો હોય ને હું તો ભાઈ કે આ બહુ સારું, મજા આવે છે. આ સત્સંગમાં ઘણી વાર એમ થાય કે ક્યારે પૂરું થાય જલ્દી ભાગીએ આપણે, હે ને? આ કે બધાનો તો મૂડ એવો ન હોય કે આપણે સાંભળી જ લેવું છે કે આ બધું સ્વીકાર કરીને આપણે સુધરી જવાનું. હે? ઘણા એ ભાવમાં હોય ને કે ભાઈ આ જલ્દી પતે તો નીકળવી હવે, કે આમ આપણને તો રસ છે નહીં. તો જ્ઞાન વાસ્તવમાં ત્યારે સ્વીકાર કરવો, કીધું ઈચ્છા પહેલા પોતાની હોવી જોઈએ કે આપણે આપણી મુક્તિના વિષયમાં વિચાર કરીએ જ ખરા. આપણી મુક્તિ આપણે ચાહીએ છીએ ખરા? નથી. કેટલા લોકોને સંસારમાં મરતા જોયા છે. આ તો ઠીક છે, ઘરે જ્યારે આવો પ્રસંગ બને છે ત્યારે આપણને દુઃખ લાગે છે, લાગણીઓ જાગે છે, થોડું જીવનના વિષયમાં કંઈક મનમાં વિચારો આવે કે આ છે તો બધું અનિત્ય, કંઈક તો આનો રસ્તો હશે, કંઈક તો સંશોધન કરવું પડશે. પણ સમય જતા એ વિચારો પણ પાછા ભૂલાઈ જાય, પાછા આપણે આપણા નોર્મલ લાઈફમાં આવી જઈએ છીએ. સિરિયસ નથી સત્સંગ પ્રતિ અને શાસ્ત્રો પ્રતિ. ધર્મનું નામ આવે તો મનમાં એક ભાવ સીધો જ આવી અંધશ્રદ્ધા આવે છે કે ઘણા લોકો એવું માની લે છે ભાઈ ધર્મ એટલે અંધશ્રદ્ધા છે. આવું બધું તો લોકો કરે. હમણાં હમણાં શ્રાદ્ધ પક્ષ ગયો છે, હજી એક દિવસ થયો, એક દિવસ પૂર્વ પિતૃપક્ષ ચાલતો હતો. તો પિતૃપક્ષના વિષયમાં થોડું શ્રાદ્ધ વિષયમાં સત્સંગની વાતો થઈ તો તરત જ લોકો પણ આવું બધું કાંઈ હોય નહીં, અંધશ્રદ્ધા છે. ભાઈ તમે નહીં માનો તો કોઈ પરિસ્થિતિ બદલાઈ તો જવાની નથી. હા, નો ડાઉટ સોશિયલ મીડિયા ઉપર આવીને આપણે આપણા મંતવ્યો લખી શકીએ કે ભાઈ શ્રાદ્ધ જે છે એ અંધશ્રદ્ધા છે, આ ભક્તિ ભજન કરવું એ અંધશ્રદ્ધા છે. પણ આવું લખવાથી કે આવા વિચારો કોઈને આપવાથી જે રિયલ સમસ્યાઓ છે જે એમાં કોઈ ફરક આવવાનો નથી. અને જન્મ મૃત્યુ જરા વ્યાધિની આ સમસ્યાઓમાં મૃત્યુ જે છે એ સૌથી મોટી સમસ્યા છે. કારણ કે બાકી ત્રણનો તો અનુભવ, આપણો જન્મ થઈ ગયો છે, રોગ અને વૃદ્ધાવસ્થાને આપણે અનુભવી રહ્યા છીએ અત્યારે, અને મૃત્યુ ફ્યુચરમાં આવવાનું છે. મૂળ સમસ્યા આ છે, પ્રોબ્લેમ આને સુલટાવવાનો છે.
અને આપણે હજી રોટી કપડા મકાનની ચિંતામાંથી બહાર નથી આવ્યા. હંમેશા એ ટેન્શનમાં છીએ કે શું થશે, અને એટલે અધ્યાત્મ બાજુ આપણે વિચાર નથી કરતા. તો જો આ બધી સમસ્યાઓનું જે મૂળ સમાધાન છે, એ સમાધાન છે ભજન કરવું. જન્મ મૃત્યુ જરા વ્યાધિની સમસ્યાથી આ સંસારમાં કોઈ વ્યક્તિ બચેલો નથી અને બચવાનો પણ નથી. ચાહે ભગવાનમાં એની શ્રદ્ધા હોય તોય ભલે, ન હોય તોય ભલે, પણ એ વાત કન્ફર્મ છે કે એને મૃત્યુ તો આવશે. કોઈ એમ કે હું નાસ્તિક છું, નથી માનતો મૃત્યુને, તો એવું તો નથી કે નહીં મરે. આસ્તિકો હતા એનું પણ મૃત્યુ થઈ ગયું છે, નાસ્તિકો હતા એનું પણ મૃત્યુ થઈ ગયું છે. પણ સમાધાન એ નથી કે આપણે મરશું નહીં. સમાધાન એ છે કે એકવાર મૃત્યુ થયા પછી પુનઃ આ સંસારમાં આવવું નથી ફરીથી, કારણ કે પાછા અહીંયા આવીને પાછી આ સમસ્યાઓ. તો જીવનનું લક્ષ્ય એ છે કે આ જન્મ મૃત્યુના બંધનમાંથી કેવી રીતે બહાર નીકળવું, એનો ઉપાય શોધવા માટે આપણને મનુષ્ય બનાવવામાં આવ્યા છે આ સંશોધન માટે. કૂતરો ક્યારેય આ પ્રશ્ન નહીં કરે. તમે રોડે જાઓ, કૂતરો રખડે છે, એ ક્યારેય નહીં પૂછે કે ભાઈ હું કૂતરો કેમ ને તમે માણા કેમ? અમારે રોડે રખડવાનું, તમારે આવું આલિશાન સુવિધા ભોગવવાની, આવો ડિફરન્ટ કેમ? કૂતરો નહીં પૂછે. કોઈ વૃક્ષ ક્યારેય પ્રશ્ન નહીં કરે. ચોર્યાસી લાખ યોનિઓમાં મનુષ્ય સિવાય કોઈ પ્રશ્ન નહીં કરે. મનુષ્ય એક પૂછી શકે કે આમી કેને અમારા જાર તાપત રહી, હું કેમ દુખી છું? મારે દુઃખ જોતું નથી છતાં દુઃખ આવે છે. અને આ વાત પણ અનુભવની છે. તમે આજ સુધી કોઈએ દુઃખ માટેની કામના કરેલી ખરી ક્યારે? દુઃખની ઈચ્છા કોઈએ કરી? ભગવાન પાસે જઈને કીધું હોય કે ભાઈ અમારે તો બહુ પેઢીઓથી સુખ જ સુખ હાલ્યું આવે છે, તો કાંઈક એવું કરો તો થોડુંક દુઃખની અનુભૂતિ થાય એવું. કોઈ મજાકમાં પણ ક્યારેય ભગવાનને આ પ્રાર્થના નથી કરતા દુઃખ આવે, છતાં આવે છે. કોઈ માગતું નથી દુઃખ, છતાં દુઃખ આવે છે. અને સુખ, સુખ બધા લોકો માગે છે. બધા જઈને પ્રાર્થના ઈ જ કરે છે કે પ્રભુ સુખ આવે ને દુઃખ જાય. પણ થાય છે હું? દુઃખ આવે છે. સુખ માગી માગીને મરી ગયા બિચારા, કોક કોકને માંડ માંડ મળ્યું છે, હે ને? અને બાકી નથી મળતું. પ્રાર્થના બધાની સુખની છે, પણ મળે છે દુઃખ.
કોઈ ચાહતું નથી દુઃખી થવા માટે, છતાં પ્રકૃતિના આ ત્રિવિધ તાપ જે છે દુઃખ આપે છે. એટલા માટે મનુષ્ય એ પ્રશ્ન કરે કે મારે દુઃખી નથી થવું છતાં દુઃખ કેમ આવે છે? અને અથાતો બ્રહ્મ જિજ્ઞાસા, જો આવી જિજ્ઞાસા કોઈ મનુષ્યમાં પ્રગટ થઈ જાય તો એનો અર્થ છે કે એને ક્યાંક ને ક્યાંક ઉત્તર પ્રાપ્ત થવાનો છે. અને એ ઉત્તર પ્રાપ્ત થાય છે સત્સંગમાં. અને સત્સંગ કોની હારે થાય? બોલે જે ભગવાનના ભક્તો છે. તો ભગવાન કહે છે કે એક તો મનુષ્ય જીવન દુર્લભ છે, ઉપરથી ક્ષણભંગુર છે, ક્યારે નષ્ટ થઈ જાય કાંઈ ખબર નથી. આજે અહીંયા બેઠા છીએ અથવા આજે કેટલાય લોકો જીવતા હશે અત્યારે, કાલ સવારે એ નહીં હોય. અને કાલનું ન્યૂઝપેપર આવશે ત્યારે ખબર પડશે કે જે અત્યારે છે એ કોણ કોણ કાલે નથી. એવું કાલે સવારે છપાવાના છે એ ફોટા. અને જે અહીંયા છે એણે હજી વિચાર નથી કર્યો કાલે સવારે હું નથી પાછો. અને આ ક્રમ રોજ ચાલે છે. એટલે ભગવાન કહે છે આ ક્ષણ ભંગુર છે, ક્યારે ક્ષણમાં જીવન સમાપન થઈ જાય ખબર નથી. તો પચાસ ટકા ભગવાનની આ કૃપા છે આપણી ઉપર કે આપણને મનુષ્ય દેહ આપ્યો છે. એ તે સનાતન ધર્મની અંદર અને સનાતન શાસ્ત્ર પરંપરાની અંદર. અને બીજું કે છે તત્રાપી દુર્લભમ મન્યે, એનાથી પણ દુર્લભ વસ્તુ આ જીવનમાં છે વૈકુંઠ પ્રિય દર્શનમ. વૈકુંઠ કહે છે ભગવાનને, અને પ્રિય ભગવાનના જે પ્રિય છે એવા ભગવાનના જે ભક્તો છે એનું દર્શન. કારણ કે સાધુ સંગથી વધારે સારી વસ્તુ આ જગતમાં કોઈ નથી બીજી. સત્સંગ કરવા માટે ભગવાનના ભક્તોની સંગતિ સૌથી વધારે જરૂરી છે. એટલે ભગવાન અહીંયા કહે છે કે મનુષ્ય જીવન તો મળી ગયું એટલે સમજી લો પચાસ ટકા ભગવાનની કૃપા આપણી ઉપર થઈ ગઈ છે. અને આ મનુષ્ય જીવનમાં જો ભગવાનના ભક્તોની સંગતિ મળી જાય તો સમજી લો કે સો ટકા ભગવાનની કૃપા આપણી ઉપર થઈ ગઈ છે. આનાથી મોટી કૃપા ભગવાનની બીજી કોઈ નથી. પણ હવે પ્રોબ્લેમ એ છે કે ભક્તો હારે આપણને ફાવતું નથી. હે, તિલક માળા ધોતી જોઈ નથી કે ભડક્યા નથી આપણે. અભિમાન છે ને થોડું કે ભાઈ આપણે જીવનમાં એચિવમેન્ટ કર્યું છે, મહેનત કરી છે ને આવડા બસ મફત ખાય છે.